અંધશ્રદ્ધા નિવારણ શાખાના સભ્ય દ્વારા surat police કમિશનરને અરજી કરવામાં આવી હતી, જેમાં તેમણે બાગેશ્વર ધામના પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી ઢોંગ કરી રહ્યા છે અને અંધશ્રદ્ધા પોતે ફેલાવી રહ્યા છે એ પ્રકારની વાતનો ઉલ્લેખ કરીને આ કાર્યક્રમને બંધ રાખવા માટે અરજી કરી હતી, જેને લઈને હવે વિવાદ વધુ વકરી રહ્યો છે. અંધશ્રદ્ધા નિવારણ શાખાના સભ્ય મધુભાઈ કાકડિયા દ્વારા અરજી કરવામાં આવી હતી કે આ સંસ્થા દ્વારા ધર્મના નામે જે અંધશ્રદ્ધા ફેલાવે છે તેના નિર્મૂલન માટે કામ કરે છે. બાગેશ્વર ધામના પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી લોકોના વચ્ચે જેને દિવ્ય દરબારના નામે ઢોંગ કરી રહ્યા હોવાના આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેઓ ધર્મના નામે અંધશ્રદ્ધા ફેલાવતા હોવાની અને ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરવાની વાત કરી છે. આ બાબતે સુરતમાંથી કેટલાક યુવાનો દ્વારા તેમને ફોન કરાઈ રહ્યા છે. ફોન પર તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ અપાઈ રહી છે અને બીભત્સ ગાળો પણ અપાઈ રહી છે. ત્યારે મધુભાઈ કાકડિયાએ જણાવ્યું હતું કે ધીરેન્દ્ર શાસ્ત્રીના સાગરીતો દ્વારા મને ધમકાવાઈ રહ્યો છે. મેં જે વાત લોકોના હિતમાં કરી છે અને અંધશ્રદ્ધાના વિરોધમાં બોલવાનું શરૂ કર્યું છે તેને લઈને આવા લોકો મને ડરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અજાણ્યા નંબર પરથી મને ફોન કરીને સતત ધમકીઓ આપી રહી છે. ત્યાંથી મારી નાખવાની ધમકીથી હું ગભરાતો નથી. હું આ બાબતે પોલીસમાં ફરિયાદ કરવાનો છું, પરંતુ અત્યારે ખૂબ જ વ્યસ્ત હોવાને કારણે હજી સુધી ફરિયાદ કરવા માટે ગયો નથી.
મારું નામ મધુભાઈ રામભાઈ કાકડિયા, અંધશ્રદ્ધા નિવારણ શાખાનો હું પ્રમુખ છું. હવે મેં બાગેશ્વર ધામને એટલે ધીરેન્દ્ર શાસ્ત્રીને બંધ રખાવવા માટે કલેક્ટર અને પોલીસ કમિશનરમાં અરજી આપેલી છે. હવે એ અરજી આપી તો ઘણાની એવી ધમકીઓ આવી છે કે તમે આ અરજી હું કરવા કરી એટલે મારા માલિક હોય એમ કે હું એ કે એમ આપણે કરવાનું. તો આવી રીતે એ સિવાય મારી નાખવાની ધમકી આવી છે, ગાળ્યું કાઢી છે બે ત્રણ જણાએ. તો આ હું એક ધર્મ છે અને ધર્મ મહાન ગણે છે, તો આવો ધર્મ હોવો જોઈએ કે કોઈ પણ વાતનું સોલ્યુશન પ્રશ્ન પૂછતા સોલ્યુશન આવવું જોઈએ, એ હોવો જોઈએ ધર્મ. તો એવો ધર્મ નથી, ધર્મમાં એકદમ જડતા છે.
કઈ પ્રમાણે તમે અરજી કરી છે આખી?
મેં અરજી કરી છે 16 તારીખે અને એ અરજીમાં મારું લખાણ એવું છે કે કલેક્ટર અને પોલીસ કમિશનર સાહેબને મારી અરજ છે કે બાગેશ્વર ધામ એટલે એક ધીરેન્દ્ર શાસ્ત્રી તાંત્રિક એટલે ભુવાપણું કરે છે, વળગાડ કાઢે છે, એટલે તાંત્રિક તો આવું કંઈ હોતું નથી, કોઈને વળગાડ હોતો નથી, કોઈને માતાજી આવતા નથી. બીજી વસ્તુ એ, કારણ કે આ મેં ખુલ્લા પાડ્યા એટલે મને માહિતી છે. બીજી વસ્તુ એ કે કોઈ પણ તમારો પ્રશ્ન હોય એનો ઉકલે પ્રશ્ન, જો એ પ્રશ્ન ઉકલતો હોય તો કલેક્ટર, પોલીસ કમિશનર કે રાજકારણ એ બધા આપણા પ્રશ્નો માટે જતા હોય છે. સિવાય કે કોર્ટમાં વર્ષો જૂના કેસ હોય તો એ ઉકલવા જોઈએ. સિવાય ઘણું બધું આપણે એની પાસે અમે પ્રશ્નો માગીએ તો અમારી માગણી એ છે કે ભાઈ તમે બંધ રખાવ્યો તો વધારે સારું, અને બંધ ન રખાવી શકો તો ઇન કેસ અમને જાહેરમાં મીડિયા અને અમારા બુદ્ધિજીવીઓ તમે એના પ્રશ્ન પૂછે એનો અમને જવાબ આપે એવી અમારી માંગણી છે.
વધુમાં મધુભાઈ કહ્યું હતું કે સાચો ધર્મ એ કોઈ દિવ્ય દરબારમાં પ્રદર્શિત કરવાનો હોતો નથી. આ પ્રકારની ઇવેન્ટ મેનેજમેન્ટ કરવામાં આવતા હોય છે અને તેનો લાભ કેટલાક લોકો ઉઠાવી લેતા હોય છે. ધર્મમાં આવું કશું હોતું નથી. આ લોકો અધર્મનું કામ કરી રહ્યા છે, તેથી હું અવાજ ઉઠાવી રહ્યો છું. મને જે ફોન આવી રહ્યા છે તેઓ ખોટી દલીલો કરી રહ્યા છે કે રાજ્યભરમાંથી મને સતત ફોન આવી રહ્યા છે. કોઈ સુરતથી, કોઈ અમદાવાદથી, તો કોઈ અન્ય શહેરોથી પણ મને ફોન સતત આવી રહ્યા છે, જેને કારણે તેની અરજી કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.